મિત્રો, હું છું આપનો દોસ્ત ગણપત છોડા અને અમારી કંપની છે જય પરિવર્તન ઇન્ડિયા, બરાબર. આજે તમને અફલાતૂન રિઝલ્ટ બતાવવા જઈ રહ્યો છું, જે મરચીની વાડીમાં બધાને પ્રોબ્લેમ હોય છે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતાં પહેલાં તમને રિઝલ્ટ બતાવું, રિઝલ્ટ કેવું છે તો જોઈ શકો છો. જો જો એનો ફૂટ વિકાસ, એના પાન જો એકદમ પ્લાસ્ટિક જેવા દેખાશે તમને, અને એનું ફ્લાવરિંગ જુઓ, જોઈ શકો છો તમે, જુઓ બરાબર. એક નહીં બતાવજો તમે, દરેક મરચી બતાવજો. જો જો એનું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, બરોબર. જો જોઈ શકો છો, પાછળ બધી વાડીમાં બતાવજો. જે મરચીની વાડી ખલાસ જ થઈ ગઈ હતી અને આમાં આપણું જય પરિવર્તનનું રિઝલ્ટ આવ્યું છે, બરોબર. તો નમસ્કાર,
નમસ્કાર.
શું નામ આપણું?
પરમાર અનોપસિંહ મંગળભાઈ,
અનોપસિંહ મંગળભાઈ. અને આ ગામ કયું?
ગામ ગામ પરવટા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
પરવટા, ઉમરેઠ, જિલ્લો આણંદ, બરોબર.
આણંદ. હમ.
તો આ મરચીની વાડીમાં આપણી દવા નહોતી વાપરી ત્યાં પહેલાં આમાં કેવું હતું?
કેમ કે મારે બહુ જ પ્રોબ્લેમ હતો, મરચીનો બિલકુલ વિકાસ નહોતો, પચાસ ટકા મરચી ખલાસ થઈ ગઈ હતી.
ખલાસ થઈ ગયેલી,
અને જ્યારે તે મને એક મિત્રએ વાત કરી કે આ તમે આ લાવો, એટલે મેં આ ભૂમિ પરિવર્તન એ નાખ્યું, ત્યાર પછી મારે અઠવાડિયે પાંચ જ દિવસમાં રિઝલ્ટ મળી ગયું છે મારે.
બરોબર. છેટે રહેવા દો આખો વિડીયો. ખેડૂત મિત્રો સાંભળી શકો છો કે અમને આપણી જય પરિવર્તનની પ્રોડક્ટ વાપરી અને પાંચ જ દિવસમાં આટલું અફલાતૂન રિઝલ્ટ મળ્યું છે, બરાબર. કારણ કે પચાસ ટકા મરચી ખલાસ જ હતી, બરાબર.
મરચી ખલાસ જ હતી. હા,
અને એમાં આપણે પાંચ જ દિવસમાં આવું રિઝલ્ટ આપ્યું છે કે જે આનો કંઈક ગ્રોથ જ નહોતો, અંદર જવણ નહોતું, વિકાસ નહોતો, બરાબર. તો હું તમને દવા વિશે માહિતી આપીશ, એટલે રાખજો. આ વાપર્યું છે અમને ભૂમિ પરિવર્તન, જે તમારે જમીનમાં આપવાનું આવે. આ અઢીસો ગ્રામ તમારે એક એકરનું માપ આવે, બરાબર. આમાં ઓલ માઇક્રોન્યુટ્રિશન આવી જાય, જે તમે અલગ અલગ ખાતરો લાવો છો એની જરૂર નહીં પડે, આમાં બધું જ આવી જશે. આ છે આપણું રૂટ પરિવર્તન, જે નિમાટોડ, સિકાટોકા, ફંગસ આ બધામાં જ કામ કરે છે. આ તમારે એક એકરમાં આપવાનું રહેશે, જે જમીનમાં આપવાનું. આ એમને વાપર્યું છે પેસ્ટ ઓર્ગો, બરાબર, જે ઓલ ઇન વન સુસિયા પ્રકારની જીવાત હોય, પોપટી હોય, વ્હાઇટ પોપટી, લીલી પોપટી, વ્હાઇટ થીપ્સ, કથીરી, ઈયળ બધામાં આનું સોલ્યુશન કરશે, બરાબર. અને બીજું એમને વાપર્યું છે ક્રોપ પરિવર્તન, જે આ તમે જોઈ શકો છો કે મરચીમાં ગ્રોથ આવ્યો છે, એ આનું કામ છે. અને આ તમે ફ્લાવરિંગ જોયું, જે જવનનો બાપ બ્લૂમ ફાસ્ટ, જે આ જવનનું કામ કરે છે, ફૂલમાંથી ફળમાં કન્વર્ટ કરે છે, બરાબર. તો આ દવા તમે વાપરી, કેવું લાગ્યું?
મને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું.
બરાબર.
હા, વાપરવું જોઈએ.
બીજા ખેડૂતોને વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
અમે ફાલતુ તમે દવા લાવો એના કરતાં આ દવા સારામાં સારી, ઓછા ખર્ચામાં નફો સારો મળે એમ.
બરાબર. અમે તમને આજથી પચીસ દિવસ પહેલાં મળ્યા હતા, બરાબર.
હા,
ત્યારે તમે પેસ્ટિસાઇડ લીધી હતી અને તમે એમ કીધું હતું કે મને આનું રિઝલ્ટ ના મળે તો વાપરીશું, બરાબર. તો અત્યાર સુધી તમે પેસ્ટિસાઇડમાં કેટલો ખર્ચો કર્યો?
લગભગ અમે પચીસથી ત્રીસ હજાર રૂપિયાની દવા મારી
પચીસથી ત્રીસ હજારની એમને દવા વાપરી છે, બરાબર.
એક મહિનાની અંદર, તો પણ અમને આવું રિઝલ્ટ મળ્યું નહીં.
અને આ પાંચથી સાત દિવસ થયા ને,
હા, સાત આઠ દિવસમાં તો મારે ફૂલ રિઝલ્ટ મળી ગયું. મારે
બરાબર. ખેડૂત મિત્રો સાંભળી શકો છો તમે, ખેડૂત મિત્ર રૂબરૂ કહે છે ભાઈ કે એમને આટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, જે એમને પચીસ હજારનો ખર્ચો કર્યો હતો તો બી આવું રિઝલ્ટ નહોતું મળ્યું. અને આપણે આ કેટલાની તમે પ્રોડક્ટ વાપરી? માત્ર છ હજાર,
માત્ર છ હજારની જ વાપરી છે,
બરાબર. છ હજારમાં આટલું જબરજસ્ત રિઝલ્ટ આપ્યું છે. તો આ આજુબાજુના ખેડૂત મિત્રો હોય એમને આ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ. હું તો કહું છું કે તમે ફાલતુ દવા લીધા વગર આ ભૂમિ પરિવર્તનના એ જ વાપરવી જોઈએ, બીજી દવા વાપરશો નહીં.
એક વખત, બરાબર, રિઝલ્ટ સો ટકા મળશે ને, બરાબર.
રિઝલ્ટ સો ટકા રિઝલ્ટ મળશે. હા.
તો તમે કિંમતી સમય આપ્યો તે બદલ આભાર.